નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ઝોન કક્ષાએ સંશોધન પેપર રજૂ કરનાર શિક્ષકો પૈકી આપણા નવસારી જિલ્લાના બે શિક્ષકોની પસંદગી રાજ્ય કક્ષા માટે કરવામાં આવી છે, જેમાં આદર્શ નિવાસી કન્યા શાળા નવસારીના શિક્ષક એવા અભિજીત કુમાર આર ટંડેલનો સમાવેશ થાય છે. ઝોન કક્ષાએ સિલેક્ટ થવા બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. સાથે જ રાજ્ય કક્ષાએ પણ શ્રેષ્ઠ દેખાવ કરી નવસારી જિલ્લાનું નામ રોશન કરો એવી શુભેચ્છા. નગરપાલિકા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉદ્યાનની થઈ રહેલી ઉપેક્ષા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. એક પેડ માં કે નામ સાથે 75માં વન મહોત્સવની ઉજવણી કરાઈ. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ભક્તાશ્રમ શાળામાં નવસારી જિલ્લા કક્ષા બાળ પ્રતિભા સ્પર્ધાનું આયોજન કરાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. પતિએ કરી પત્નીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. કઈ જગ્યાએ પત્નીની હત્યા કરી, પતિએ પણ ફાંસો ખાઈ લીધો. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નારણલાલા કોલેજ ખાતે જીટીયુની બેસ્ટ ફિઝિક્સ સ્પર્ધા યોજાઈ. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી અમદાવાદના નેજા હેઠળ Naranlala School of Industrial Management and Computer Science Navsari દ્વારા ઇન્ટર કોલેજ બેસ્ટ ફિઝિક્સ સ્પર્ધા અને યુનિવર્સિટી ટીમ પસંદગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાપમાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.2 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 26.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% જ્યારે સાંજે 73% રહ્યું હતું. હવાની ગતિ 4.3 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. નવસારી જિલ્લામાં સરકારી કચેરીઓના 200 મીટરની હદમાં જાહેરમાં ધરણા ઉપવાસ કરવા પર પ્રતિબંધ. ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર ગેરકાયદેસર મંડળી રચી ધરણા ઉપવાસ પર બિનપરવાનગીથી બેસવાની ઘટનાઓ વારંવાર બનવા પામે છે. નવસારી જિલ્લામાં પણ નાગરિકો પોતાની માંગણી રજૂઆત તરફ ધ્યાન ખેંચવા માટે અથવા તો ચોક્કસ ઈરાદાથી જિલ્લા સેવા સદનના પ્રાંગણ અને પ્રાંગણને અડીને પસાર થતા સંકળાયેલ મુખ્ય રોડ પર પ્રતિક ઉપવાસ, આમરણાંત ઉપવાસ અને ભૂખ હડતાલનું ઓચિંતું મનસ્વી આયોજન કરી કચેરીમાં તેમજ જાહેર માર્ગો પર બાધા સર્જે છે, જેને પરિણામે કચેરીમાં આવતા અરજદારો અને સામાન્ય જનતા માટે દુવિધા સર્જાય છે.
નવસારીના જલાલપોર વિસ્તારમાં આવેલ ઋષિકેશ એપાર્ટમેન્ટની સામે બોલિવૂડ ફેશન નામની એક દુકાનની અંદર પ્રાથમિક તારણો અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું. આગની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડના જવાનો બે ફાયર ફાઇટર લઈ અને ઘટના સ્થળે પહોંચ્યા. આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો. જોકે આગની અંદર દુકાનના ફર્નિચર તેમજ કપડાને થોડું નુકસાન થવા પામ્યું હતું, પણ સમયસર ફાયર બ્રિગેડે પહોંચી અને આજુબાજુમાં આવેલી દુકાનોની અંદર આગ ન લાગે તે પ્રમાણે આગ પર કાબૂ મેળવી લીધો હતો.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ મંદિરે ઋષિ પાંચમ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો. ત્યારે વાંસદા તાલુકામાં આવેલું દક્ષિણ ગુજરાતનું પવિત્ર યાત્રાધામ ઉનાઈ મંદિરે ઋષિ પાંચમ નિમિત્તે માતાજીમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા મહારાષ્ટ્રીયન ભાવિક ભક્તો મોટી સંખ્યામાં રવિવારે ઉમટ્યા હતા. દક્ષિણ ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ ગામમાં ઉનાઈ માતાજીના મંદિરના પરિસરમાં મોટી સંખ્યામાં દૂર દૂરથી ભક્તો શ્રદ્ધા અને ભક્તિભાવથી સ્નાન અને પૂજા અર્ચના માટે વરસાદી માહોલ વચ્ચે ઉમટી પડ્યા હતા. પીએમ વેસ્મા હાજીપુરા પ્રાથમિક શાળા મુકામે ગણિત વિજ્ઞાન 2024-25નું પ્રદર્શન યોજાયું. સામાન્ય રીતે ગણિત વિજ્ઞાન વિષયના પ્રદર્શન તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ યોજાતા હોય, જો કે શાળા કક્ષાએ આ પ્રકારનું પ્રદર્શન પીએમ શ્રી વેસ્મા હાજીપુરા પ્રાથમિક શાળા મુકામે યોજાયું હતું. પ્રધાનમંત્રી વેસ્મા હાજીપુરા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં અભ્યાસ, ઇતર પ્રવૃત્તિની સાથે સર્જનાત્મક પ્રવૃત્તિ પણ વિકસે તે માટે આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્ટેલમાં કોઈ અગમ્ય ઘટના ઘટે તો જવાબદાર કોણ? વાંસદા તાલુકાના સુખાબારી ગામે ચાલતી જીવન ભારતી માધ્યમિક શાળા ટ્રસ્ટ તરફથી ચલાવવામાં આવતી હોસ્ટેલમાં વિદ્યાર્થીઓનું જીવન શું રામ ભરોસે છે? પરવાનગી વિના જ ચાલતી આ હોસ્ટેલના ટ્રસ્ટીઓને કંઈ પડી જ ના હોય એમ વાલીઓને માત્ર સૂચના આપી પોતાના હાથ ઊંચા કરી દીધા. જિલ્લામાં યોજનાર સેવા સેતુ કાર્યક્રમ સંદર્ભે કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. તારીખ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર દરમિયાન ગ્રામ્ય તથા નગરપાલિકા વિસ્તારના નાગરિકોને જરૂરી તમામ પ્રાથમિક સેવાઓ, સુવિધાઓ એક જ સ્થળે સુલભ થશે. રાજ્ય સરકાર દ્વારા 10મા તબક્કાના સેવા સેતુનું સુદૃઢ આયોજન. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.